હા તો મનસુખભાઈ.
હાજી,
હા, કચ્છથી રાપરથી બોલું.
કચ્છ રાપરથી
હવે કચ્છ રાપરથી બોલું ભાઈ.
બોલો ને ભાઈ.
શેખ દાદાથી.
હે
શેખ દાદા.
શેખ દાદા, બોલો બોલો.
હવે બાપા એક તકલીફમાં પડી ગયો છું યાર.
હા,
છોકરીનું છે બરાબર.
એમની તો રિટર્નમાં જમીન પછી હે મજા આવશે. ગરીબ માણસ ઘરે કોક દી ખાવાનું પૈસા. હે હે દા હે હા, આવું તો રિંગ કરે. હા, હું રિંગ કરે. હા હા હા, બોલો બોલો ડેટા.
બાપા હા બ્રો, બે મિનિટ હા બ્રો બસ.
હા, પણ એમાં પાછું મારા મહેમાન હતા એટલે પછી એની વાત.
હવે એટલે મને એમ છે, મેં ઘણા ફોન કર્યા તમારા ઉપડે, એટલે મેં કીધું બીજીમાં છે અત્યારે નહીં ઉપાડે. ઘરના કેવા માંડ્યા ઉપાડે કેમ નહીં, વકીલને કયો વકીલ આપણો હા બ્રે કોક.
હા બોલો બોલો.
બાપા એવી તકલીફ છે એમ સમજી લ્યો કે મારી છોકરીને સુખ નથી બરાબર.
હા, ક્યાં ગામ દીકરી છે?
બચાવ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે શેખ સમાજમાંથી બોલું છું.
શેખ?
હા, શેખ દાદા.
શેખ, હા. એટલે ઈ શેખ સમાજ એમાં મને નો એમાં ખ્યાલ નથી પડતો કઈ રીતે આવે.
એટલે ફકીર લેખો ને, ફકીર તરીકે.
શેખ ઇસ્લામી ધર્મમાંથી.
હા, હું મુસલમાન શેખ દાદામાં.
હા બોલો બોલો.
હવે સમજ્યા?
હા
હવે હવે અમને પડી ને
હા, હવે થઈ ગયું બધું મગજમાં બેસી ગયું. મને ખાલી અડધી વાત કરો ને એટલે હાલી ગયું.
હાલી ગયું ને.
હા,
હવે છોકરીનો આજ દસ વર્ષથી હું હેરાન છું બરાબર. જો પોલીસ ખાતામાં જાઉં, કેસ કર્યા મેં,
હા,
પણ એ જરી વાર મૂકી દે ને પછી એ લઈ જાય ને વળી મૂકી દે ને એમ કરતા કરતા કાંઈ મને જવાબ ના આપ્યો.
એમાં એવું છે, તમારું નામ શું કીધું?
મારું નામ રમજુભાઈ.
રમજુભાઈ, જે ફેમિલી કેસ હોય ને એની અંદર પોલીસ પાસે એવી સત્તા નથી કે એને અંદર પૂર દેવો.
હા હા હા
કેમ કે બાય કેસ કરે એટલે એ કેસ કયો થાય? પતિ પત્નીનો ઘરેલું હિંસાનો કેસ કહેવાય.
હમ હા
હા, એટલે એમાં કોઈ મારામારી કરે, બાઈને મારે, ગાયરું દીધી, તારા બાપે કાંઈ દીધું નથી, તું સાની મુની રેતી નથી, કાંઈ તારા બાપા પૈસા લીધા છે, કાંઈ મફત દીધી, આ બધી એની કેતી કેતતોનો કેસ હોય.
હા પણ આપણામાં તો એવું છે કે બે દીકરીનો તો પૈસો આપણે લઈએ નહીં બરાબર.
એ નહીં, આ તમને ઘરેલું હિંસા એટલે મતલબ એમાં પૈસો લીધો નથી લીધો એ પછીની વાત છે, પણ તારા બાપે કાંઈ દીધું નથી, તારા બાપા લઈ આવી બધી જેને મેણા ટોણા કહેવાય ગુજરાતીમાં, ભાઈ મને મેણા ટોણા મારે.
હા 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 હવે હા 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 એ તો બરાબર છે.
હવે એ મેણા ટોણાનો કેસ છે ને એની અંદર કોઈ તમને ઈવડે એ ભાઈ છે, તમારી દીકરીનો તમારો જમાઈ જે થાય છે એને કાંઈ જેલની અંદર રાખવાનો ન હોય,
હમ હવે તો એ બધું એમ છે.
જામીન માથે છૂટી જાય.
પછી હા, જમીન માથે તૂટી જાય બરાબર. હવે એનું એક છે, પછી એનું બીજું શું છે ખબર છે તમને?
હમ
નશાયિત માણસ છે બરાબર.
હવે ઈ એમાં એવું, હવે નશો જે છે જેને વ્યસન છે ઈ છે ને એક પ્રેમ, વ્યસન, દારૂ, જુગાર, ઈ જેને એક હેબિટ પડી ગઈ ને ઈ એનામાંથી જાય નહીં.
હમ હમ નહીં,
કાં એને ભય બેહી જાય મોતનો.
હમ
તો બંધ કરે.
હા.
કોઈ દારૂ ફાંકી તમાકુ ખાતા હોય એને કેન્સરનો રિપોર્ટ આવે ને એટલે તરત જ બંધ કરી દે કે મરી જાય હું હવે.
હમ હમ હા હા. હવે પાછું તકલીફ કેવી થઈ ખબર છે છોકરીને?
હા,
મારી કુટીને
એમની તમારી દીકરી ક્યાં છે?
મારી દીકરી ક્યાં છે એ જ મને આજ ચોવીસ કલાક છે કાંઈ ખબર નથી.
એટલે એ તમારા ઘરે નથી?
ના, મારે ઘરે નથી. એ અત્યારે મને કાલે મને એક બાઈએ ફોન કર્યો હતો કે તમારી છોકરીને મારી કૂટી છે ને છોકરી તમારી ક્યાંક રવાની થઈ ગઈ છે, બરાબર?
એટલે એના સસરાના ઘરેથી.
હા, એના સસરાના ઘરેથી.
પછી એ તમારા જમાઈએ કઈ ફરિયાદ ફરિયાદ લખાવી ગુમસુદા નહીં કે ભાગી ગઈ?
ના, કોઈ કાંઈ કાંઈ નથી કર્યું. ફરિયાદ કરવા જાવ કે જો રાપર હું ફરિયાદ કરવા જતો હતો, બરાબર?
ના,
તો છોકરીને કે નહીં હાલે ભાઈ કે અહીંયા ફરિયાદ કે તમારે છોકરીની તમારે કરવું હોય તો હું આ કરો ને પછી મેં કર્યું તો પછી જવા દો કીધું, પછી શું?
તમારે એમાં એવું છે, તમે જે ફરિયાદ છે ને એ જે ગામમાંથી ભાગી, જે ગામમાંથી ગુમ થઈ, ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંનું જ્યુડિશિયલ લાગે.
હા હા હા, બરાબર. ભચાઉ ભચાઉથી જ ગઈ છે તો ભચાઉ લાગે કા?
હા, એટલે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જ તમારી ફરિયાદ લે, કેમ કે એક્સિડન્ટ જે વિભાગમાં થાય ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે,
હમ બરાબર.
કેમ કે વિસ્તાર હોય એમાં એની સરહદ હોય.
હમ હમ હમ
આપણે રોડમાં નીકળો ને તો આવી જાય ભાઈ રાજકોટ જિલ્લાની હદ ચાલુ થઈ, કચ્છની પોલીસની હદ શરૂ થઈ, એમાંય સરહદ સીમા હોય.
હા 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 હા, સાચી વાત છે.
એટલે જે વિસ્તાર, જે જિલ્લો, જે તાલુકાની સીમા ઉપર બનાવ બને ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે.
હમ બરાબર.
હા, એટલે એમાં તમે ભાગી છે ન્યા કણે અને ફરિયાદ અહીંયા કરો તો પોલીસ ન લે,
હા, ના લે.
કેમ કે ક્યાંથી ભાગી?
હા, તો ભચાઉથી ગઈ છે.
હા, એમ જ્યાંથી ભાગી ત્યાંના પોલીસ સ્ટેશનને જાણ કરવાની કે તમારા વિસ્તારમાંથી મારી છોકરી ગુમ થઈ છે,
હા હા.
ત્યાં ફરિયાદ કરવા જાઓ એટલે લઈ લે.
હમ હમ
એમ તો કદાચ તમારી છોકરી ગુમ થઈ હોય ને એવું હોય તો ફોટો બોટો મોકલો છોકરીનો ને એનો, તો આપણે એવું લાગશે તો યુટ્યુબમાં લગાડ્યો, સેવાનું કામ છે તો કરી દઈએ.
ભચાઉ. હા, જો એ એટલી ભલાઈ કરીને કોઈ વિદ્યામાં મૂકીને કોઈ કરો તો બહુ સારું કહેવાય એમ.
એટલે આ છોકરી આમ ત્રાસથી ભાગી ગઈ, કોઈ બીજે હારે ક્યાંય પ્રેમ પ્રકરણ હોય, પણ આમાં કેવું હોય સાહેબ,
ત્રા ત્રાસથી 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 બીજું કાંઈ નહીં, મારકૂટથી જ મારકૂટથી જ ભાગી છે છોકરી,
એવા મારકૂટ કરે છે,
બાર વાગે સાથે મારી પાડોશી છે.
સમજ્યા?
મારકૂટ કરતા હોય એના વિડિયા બીડિયા ને એવું કઈ છે?
એ મારકૂટ કરતા વિદ્યા તો નથી આપણે અહીંયા રાપર ઈ રે ભચાઉ.
એમને ઈ છોકરી તો ભાગી તો તમારા ઘરે કેમ ન આવી?
એ જો હા ભરજો, હવે છોકરી કેમ ના આવી? એ દસ વાર મારે ઘરે આવી, બરાબર?
હા
દસ વાર એણે મને કીધું બાપા મને આ તકલીફ છે. મેં સમાજવાળાને મોટા મોટાને કીધું, બરાબર?
હા,
તો એ સમાજે કાંઈ જવાબ દે નહીં. હું અહીંયાથી બી દાંઢ માણસ છે, બરાબર?
દાદાગીરી વાળા માણસો છે.
ભલે રહ્યા ઈ દાદાગીરી વાળા.
ભચાઉમાં એનો સિક્કો હાલે છે, ચોખ્ખી વાત કરું, ભચાઉમાં એનો સિક્કો હાલે છે, બરાબર.
હા હા.
પછી એને કોઈ અમારે જાય કરવા કેસ તો કે એના વાળા તોડાવી નાખે, કાંઈ નથી કાંઈ નથી, અંદર અંદર પતાવી લેશું એમ કરી. અને મને આપણે ગરીબ માણસ, આપણા કને રૂપિયા છે નહીં, બરાબર.
હા.
એટલે પોલીસને ખવડાવીને આપણે એમાં માથે કરાવી, એવી મારામાં ત્રેવડ નથી.
હવે
તો પછી આમાં શું છે, મારી વાત સાંભળો, જો કોઈ મેં ચાર માણસને કીધું તો એ ચાર માણસો એ કામ કરતા નથી અમારી સમાજના, બરાબર.
હા.
સમાજને કીધું એ કે અમે શું કરીએ, એ એ માણસથી જ અમે કંટાળેલ છે, અમે એને ઘરે નહીં જઈએ. બોલો, સમાજ આવો જવાબ દઈ દે, એ સમાજને હું શું કરું?
પણ એમાં એવું છે કે કોઈના કંટ્રોલમાં ન હોય તો એમાં સમાજના આગેવાનો શું કરીએ?
હા
મારી વાત સાંભળો કે જેને લાજ શરમ હોય.
હા, તો એ વાત છે બધી.
હવે મારી વાત, તમારા ઘરની ઇજ્જતની બીક તમારે રાખવાની, જગત રાખે?
ના, સવાલ નથી, આપણે રાખીએ.
હા, તો એમ એને પોતાની ઇજ્જતની પોતાને પડી ન હોય. જો જે માણસ સમાજની કયા અગારો હોય, સમાજ કે એમ કરે એમ હોય, સમાજના વાયરો દોયરો હોય, ઈ જ સમાજના લાયક ગણાય.
હા
બાકી સમાજ હાથ ઊંચા કરી દે કે અમારા કંટ્રોલમાં નથી એટલે સમાજ લાયક જ ન હોય.
હા, સવાલ નથી, સમાજ હાથ ઉપાડી જાય કે અમે એના ભેગા જ નથી. પછી શું હોય, રમજુ કે તારે કરવું હોય એ કર.
હા, કેમ કે એ બધી પૈસાના જોરે, સત્તાના જોરે આવું બધું થતું હોય.
હા, બસ આ વાત છે. હવે જો સમાજમાંથી ભરતા નથી હવે.
હવે ઈ હું તમને કહું કે તમારી દીકરીને કોઈ સાથે બીજે ક્યાંય કઈ પ્રેમ પ્રકરણ હોય, કદાચ બીજે હોય જ
હા, કયો ને. નહીં, એ કોઈ જાતનો નહીં. મારી દીકરી મારે મને વિશ્વાસ છે કે કોઈ કોઈ જાતનું કાંઈ નથી.
હા, પણ એટલે મારો કહેવાનું શું છે, કાલો કદાચ વહી ગઈ તો ત્રાસથી વહી ગઈ બરાબર છે, પણ કદાચ બાબત ઈ નીકળે તો
હા, ના, તમે બરાબર છે, બરાબર. ના, એનો જીવ નીકળી જાય ને તો બેતર વાત છે, પણ એ એ કામ નહીં કરે.
ઓકે. આપણે એટલે મારું મારું કહેવાનું શું છે કે તો અત્યારે ઈ રહેવા માટે બીજી કોઈ જગ્યાએ દીકરી જઈ ન શકે તો ઈ ક્યાં વહી ગઈ એમ?
એટલે એ કદાચ મારી ભત્રીજી એક રહે છે, બરાબર.
હા,
જો કદાચ એને ઘરે ગયો, એનો ફોનથી મેં કોન્ટ્રેક્ટ કર્યો પણ થતો નથી મારાથી, બરાબર.
કેમ કે મારી વાત સાંભળો, આપણે કોઈ કોઈ જગ્યાએ જો કા કા મૃત્યુ થાય, ભાગી જાય તો કા મોત થાય, કા માણસ મરી જાય, કા પછી અને કા પછી ઈ કોઈના ઘરે આશરો મળી જાય, કા એને કોઈ અંગત માણસ હોય ઈ એને હાચવી લે.
હા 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 હા, કાં મરી જાય.
આ સિવાય ત્રણ માંથી ત્રીજો ઉપાય એમાં નથી.
હું શું હું શું કહું છું, મારી દીકરી માથે મને વિશ્વાસ છે કે કુવો કોર્ટ ઊભો કરશે પણ મારે એના બાપની ઇજ્જત નહીં ગુમાવે, એટલે કીધું છે ભલે.
વિશ્વાસ છે ને ઈ ઈ હા, ઓકે. હવે આવડા એના ઘરવાળાના નંબર છે?
ફોન નંબર એને એટલે નંબર એ નથી રાખતો, હું તો કંટાળી ગયો છું ભાઈ.
નંબર દેતા એ તો પછી સ્વિચ ઓફ રાખીને બેઠો હોય.
કિંજો પત્રીજો રખી બેઠો,
સ્વિચ ઓફ જમન સાજા સોરે જા મંગાઈ ગયો.
હે,
કંજો પત્રીજો રખી બેઠો.
એટલે ભત્રીજો છે મારો, એને એને ફોન કરીને હું તમારો નંબર આપું છું.
હા હા, અને મગે કચ્છી આવડે ત્યાં?
કચ્છી તો આવડે જ ને તમને, કચ્છ કચ્છના છો,
ના.
કાઠિયાવાડ?
હા,
અરે
हिकिड़ो कम कर, फोटा ॾियूं अफसारी जा ने छोकरा न।
ફોટા એ તો માંગે, ફોટા માંગે તો ફોટા આપું છું ને.
ઈ બધા કે ફોટા મકે દઈ દીધા એને યુટ્યુબ માં બધા કે ફોટા રખીને કે ચડાઈ દીધો અત્રે એને બધા કે ખબર પડી નહીં કે એની છોકરી એની ભગવી.
હા હા, તે છોરી જો પતો ના લાપતા ચોવીસ કલાક થયા.
હા તો ઈ પાય ને કે ઈ પાય ને યુટ્યુબ માં ચડાઈ દીના અત્રે આજી છોકરી જે પતો લગી નો એ બધા થી ડટા.
ના ના, સારો યાર, તો કરી દો તો સારો હોય.
असीं भा ग़रीब माण्हू आहियूं ऐं आभार असां छोकिरी जो कराई ॾियो त सारो।
હા ઈ કરાઈ દે તો અને અહીંયા યુટ્યુબ માં ચડાઈ દે તો મકે એને બધા કે ફોટા મોકલી દો.
હા
ઈ જે અંજો ઘરવાળો હોય ને અહીંયા મકે નંબર ફોન નંબર મોકલો.
હા, યા હું આ ફોન નંબર ને મોકલા તો છોકરી જા ફોટા નહીં દે.
હા
એટલે મોય ફોટો નહીં ને, મોય છોકરી જો જ ને.
હા, છોકરી જો ફોટો ને આજો ફોટો ખબર ને આજે ફોન કર્યો હોય તમારે.
હા તો આ આ મોય ફોટો હલાય તો બરાબર ને.
હા
पंहिंजे छोकिरे जा हलायूं पोइ छा कर।
અહીંયા છોકરી જો ફોટો મોકલી દો, આજે જમાઈ જો ફોટો મોકલો તો કે પાકે
चार
એ
ખબર પડે, હનકે ખબર પડે ને એની ઘરવાળી ભગી ગઈ.
हा भाजी ॿ धीउं आहिनि ॿ पुत्र आहिनि, हिकिड़ो असां वटि आहे, टे आहिनि भेरा आहिनि।
હા
એ વાંધો નહીં, મગાઈ ને બધા કે ફોટા મોકલી દો અને આ ઓડિયો આજે આવી ને યુટ્યુબમાં વાયરલ કરન છે, આજે મજૂરી આવી ને બા.
એ આકે છૂટ હે.
હા પાંજે પાઈ કાયદે જે ભાષામાં મજે પૂછનો ખપે કે નું
નહીં, આંકરો જાતો આકે છૂટ હે ને, પણ કિતે પણ આકે મૂકે બોલાયું તોય છૂટ હે.
કી વાંધો ના, ચલો મકે એને મોકલી દો. હાલો.
આ ફોટા ને છડી તો બરાબર ને.
હા ઠીક હે.
तो आभार आहियूं भा मदद
મોકે એટલી તકલીફ, મોકે વિડીયો વાયરલ કરી દેવો એટલે એની કે સજી સમાજ કે ખબર પે.
હા પછી આજે ના કરો એવું લખી ગયા આંગળી ગયો આખી મિનિટ.
મોયો ના રમજુભાઈ.
આજે ના રમજુભાઈ,
હા
ॼमाई जो न ॼमनि था। हा
રમજુભાઈ શેખ.
હા,
અને આજે જમાઈ જો ના કરો
ફોટા
જમન શાહ.
જમન શાહ.
હા,
હાજી છોરી જો ના કરો
અફસાના.
અફસાના. અને આજો ગા આજો ગોટ કરો
રાપર, તર રાપર.
આજો ગોટ રાપર રાપર. એ આજે જમાઈ જો ગોટ કયો હોય?
ભચાઉ.
ભચાઉ.
હા,
ભચાઉ. આજો જિલ્લો
જિલ્લો ભુજ.
ભુજ. ઠીક હે, હાલો. ત્યાં બધે મકે ફોટા અને આજે આઈને આજે જમાઈ જા નંબર ઈ બોય મકે મોકલી દ્યો. આજે છોરી જો ફોટો મોકલી દ્યો, આજે જમાઈ જો ફોટો મોકલો, આજે ફોટો અકડ્યો મોકલી દ્યો મકે.
હા હા
અંગડી જો આવીને યુટ્યુબ માં ચડાઈ દો તો.
હા, યા ફોટા હલાયા બરાબર, મોય વાલા મોય ધીજો.
આજે જમાઈ જો કોન્ટેક્ટ થયો તો અંજી ઘરે ગાલ કરી કરી છાડે તો.
એમનું કોન્ટ્રાક્ટ થઈ જ નહીં, એનો સ્વિચ ઓફ જ પીવે મોબાઈલ.
पेजो थी।
તો કઈ વાંધો નહીં, આજે છોકરી જો રીએ એને ફોટો અહીં લગાડી ચડાઈ દે તો.
હા વાંધો નહીં, તો હલાયા ફોટા લે.
ઠીક છે. અસલામ વાલેકુમ, સલામ વાલેકુમ, સલામ વાલેકુમ.
હા, એને માથે જ હલાયા. હા, વાલેકુમ સલામ. એને એને માથે હલાયા ને, વોટ્સઅપ ચાલુ હોય ને.
હા મુझे વ્હોટ્સએપ.